હેલો દોસ્તો, તમારું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. તો દોસ્તો, આ વીડિયો તમારા માટે છે. વાંચવામાં મન ન લાગે તો શું કરવું? તો જ્યારે દોસ્તો આપણને વાંચવામાં મન ના લાગે તો તમે આ વીડિયો જોયા પછી તમને પણ વાંચવામાં રસ લાગશે. તો ક્યારેક થાક, ચિંતા કે મોબાઈલનો વ્યસનના કારણે ધ્યાન રહેતું નથી. તમે એકસાથે વધારે વાંચવા કરતાં રોજ 15 કે 20 મિનિટ વાંચો. સરળ કે તમને ગમે તે વિષયથી શરૂઆત કરો. સારા વાતાવરણમાં શાંતિ ભરેલી જગ્યાએ પસંદ કરો. વાંચતા પહેલાં મોબાઈલ સાયલેન્ટ પર મૂકો. ટેબલ પર બેસીને વાંચો, પથારીમાં બેસીને વાંચવું નહીં. રોજ 25 મિનિટ વાંચો, પછી 5 મિનિટ આરામ કરો. એક કલાકમાં 25 મિનિટ વાંચો અને પછી 5 મિનિટ આરામ કરો. મહત્ત્વના ભાગને હાઇલાઇટ કરો અને નોટ્સ બનાવો. વાંચેલી વાતને પોતાના શબ્દોમાં બોલીને સમજાવવાનો પ્રયત્ન કરો. તમારે કેમ વાંચવું છે એનો એક ગોલ નક્કી કરો. જો તમને ગોલ યાદ આવશે તો મન આપમેળે વાંચવા જોડાશે. નાના ટાર્ગેટ પૂરા કર્યા પછી પોતાને રિવોર્ડ આપો. સૌથી મહત્ત્વની વાત તો એ છે, ધીમે ધીમે શરૂઆત કરો. જબરજસ્તી કરતાં શાંતિથી અને નિયમિત વાંચશો તો મન લાગવા માંડશે. તો દોસ્તો, વાંચવામાં મન લગાડવા માટેના કેટલાક હું સરળ ઉપાયો આપું. મન એકાગ્ર કરવા માટેના ઉપાયો. તો શ્વાસનું ધ્યાન રાખો. આંખો બંધ કરી રોજ 1-2 મિનિટ ઊંડા શ્વાસ લો અને છોડો. મન શાંત થશે અને વાંચવામાં ઝડપથી ધ્યાન લાગશે. રોજ 5-10 મિનિટ હોમ જાપ કે શાંતિથી બેસવાથી કન્સન્ટ્રેશન વધી શકે છે. વાંચતા પહેલાં કલ્પના કરો કે તમે આ વિષયમાં સારું વાંચી શકો છો. એથી તમને મોટિવેશન મળશે.
તમે જે વાંચો છો તેને બીજાને સમજાવવાનો પ્રયત્ન કરો. આથી યાદ પણ રહેશે અને બોરિંગ પણ નહીં લાગે. વાંચીને પુસ્તક બંધ કરો અને પોતાનો પ્રશ્ન પૂછો. જવાબ યાદ રાખવાનો પ્રયત્ન કરો. મોટો પાઠ નાના નાના ભાગોમાં વહેંચો, જેમ કે પહેલાં બે પેજ, પછી બ્રેક, પછી ફરી બે પેજ. એ રીતે નાના નાના ભાગોમાં વાંચો. તમારે કયા ટાઈમે વાંચવું? તો દોસ્તો, સવારમાં વહેલું વાંચો, એ સમયે મગજ તાજું રહે છે. પછી શરીર સક્રિય હોય તો મનમાં આળસ નહીં આવે, જેમ કે યોગ, વ્યાયામ કરો. જરૂરી ઊંઘ પણ લેવી જોઈએ. ઊંઘ ન મળે તો વાંચવાનું મન કદી નહીં લાગે. સારો આહાર લેવો જોઈએ, ફળ, સૂકા મેવા, પાણી પૂરતું પીવો. તો દોસ્તો, તમારે પહેલાં માઇન્ડ સેટ કરવું, પછી બોડી, પછી ગોલ નક્કી કરો અને કોન્સન્ટ્રેશન. દોસ્તો, આ ચાર વસ્તુ તમે અજમાવશો, તમને વાંચવામાં પણ મજા આવશે અને યાદ પણ રહેશે. તો દોસ્તો, તમને આ વીડિયો ગમ્યો હોય તો મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો. Thank you so much.